સાવલીમાં લોકમેળાની રાઈડ ક્ષતિગ્રસ્ત થતા ભય ફેલાયો. સાવલીના પોઈચા ચોકડી વિસ્તાર ખાતે આવેલા ભાટિયા મેદાનમાં છેલ્લા વીસ દિવસથી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાનગી જગ્યામાં નગરજનો અને મનોરંજન અર્થે વિવિધ પ્રકારના ચકડોળની રાઈડ રાખવામાં આવી હતી, જેમાં બ્રેક ડાન્સ, ઝૂલો, રેલગાડી, નાવડી, પ્લેન, ડ્રેગન સહિતના વિવિધ રાઇડ્સ લગાવવામાં આવી હતી અને વેકેશન હોવાથી ખાસ કરી બાળકોને વધુ ઘસારો આનંદમાં મેળામાં રહ્યો હતો. તેવામાં બ્રેક ડાન્સ નામની ચકડોળ લોખંડની ચેનલો પર ફિટ થાય છે અને તેના પર એલ્યુમિનિયમની ચાદર હોય છે અને તેની ઉપર ફાઇબરની સીટો ફિટ થાય છે, જેમાં લોકોને બેસાડવામાં આવવા હોય છે અને આ આખી રાઈડ મોટરથી લાગેલા ટાયર વડે ધરી ફરતી હોય છે. એમાં લોખંડની ચેનલ તૂટતા રાઈડ ક્ષતિગ્રસ્ત થઈ હતી. ટાયર ફાટી જવાના કારણે એલ્યુમિનિયમની ચાદર ઘસી પડી હતી અને સંતુલન ખોરવાયું હતું. રાત્રિના સમયની ઘટનામાં આવી ખામી સર્જાઈ હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત થયું ન હતું. જોકે બ્રેકડાન્સ રાઇડને નુકસાન થતાં સમગ્ર ચકડોળ બંધ કરી દેવામાં આવી હતી. ભારે ગભરાટ અને દોડધામના દ્રશ્યો સર્જાયા હતા અને મોટી દુર્ઘટના થતાં અટકી ગઈ હતી. આનંદ મેળામાં લાગેલા તમામ રાઇડ્સની યોગ્ય ચકાસણી અને ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી કરીને ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.